કેટલા વર્ષ પૂરા થયા નેહા? કે વાળ વાહે એડો પીવે તો ચૂંટણીમાં જીતા હોય ને એ લોકોનું કંઈક સરઘસની મીટિંગ આવતી લાગે. જો તો જો ક્યાંક ઉપડા છે, કઈ બાજુ જવું છે મારે?
150 રૂપિયા આપવાના.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 10 વાગી ગયા છે સવારના અને થોડું ઘણું કામ અમારું થઈ ગયું છે ને કપડાં ધોવાના અને કચરા પોતાને એવું બાકી છે. દિત્યા ઉઠી ગઈ છે અને નેહાબેનનો છે ને આજે બર્થડે છે, એટલે આપણે છે ને નેહાબેનને પહેલા વિશ કરી દઈએ. તો જો નેહાબેન છે ને અત્યારમાં રેડી થઈ ગયા છે. નવા કપડાં આપણે લીધા હતા ને એની બર્થડે ગિફ્ટ છે, એટલે આપણે એને છે ને અત્યારમાં નવા કપડાં પહેરાવી દીધા છે. ને Happy birthday Neha.
Thank you.
તો તમે પણ કોમેન્ટમાં બધા હેપી બર્થડે લખી દેજો. આ વિડીયો આવશે તે તો નેહાબેનનો બર્થડે પૂરો થઈ ગયો હશે, પણ કમેન્ટ કરી દેજો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હવે નેહાબેન ના જન્મ દિવસ છે. નેહાબેન, લ્યો તમારા માટે રિંગ લઈ આવી આ રમવાની.
કેટલા વર્ષ પૂરા થયા નેહા?
14 નો.
બેઠું તો પૂરું થયું?
બેઠું.
13 વર્ષ પૂરા થયા. સરસ લ્યો. નેહાબેનને છે ને અત્યારે થોડા ફોટા પાડવાના છે ને, તો આપણે છે ને એને ફોટા પાડી દઈએ ને પછી આપણે આપણું કામ કન્ટિન્યુ કરશું, કા બરાબર ને?
હા.
ચાલો તો અત્યારે છે ને 12:30 વાગી ગયા છે અને અમે છે ને હવે બધું કામ કરીને ફ્રી થઈ ગયા ને હવે છે જમવા બેસવું હતું ને તો દિત્યા કહે કે મમ્મી મારે જમવું છે, મને ભજીયા બનાવી દે કેળાના. એટલે એને છે ને હમણાં 2 દિવસથી ઘાટી પડી ને કંઈ ખાવાની ઈચ્છા નથી થતી હતી. હું હાલ એને કેળાના ભજીયા કીધું તો કેળા બે પડ્યા હતા, તો જો હું કેળાના ભજીયા બનાવું છું દિત્યા માટે. અને અહીંયા જો મેં એની ડીશ તૈયાર કરી દીધી છે, ભજીયા અને સોસ ને છાશ ને, અને અહીંયા હજી છે ને હજી ભજીયા આપણે બને છે કેળાના, અને અહીંયા થોડાક છે ને આપણે બટેટાની ચિપ્સના પણ આપણે થોડાક ભજીયા બનાવશું. એટલે ઓલું કહેવત છે ને કે વાળ વાહે એડો પીવે, તો દિત્યા ખાય ને અમે થોડા થોડા ખાઈ લેવું, ચાખી લેવું. તો હવે છે ને દિત્યાને આપણે ફટાફટ જમવા દઈ દઈએ એટલે એ જમી લે અને પછી છે ને અમે જમી લઈએ. તો તમારે પણ ભજીયા ખાવા હોય તો આવી જાવ. આજે નેહાનો બર્થડે પણ છે ને, એટલે બે સેલિબ્રેશન ભેગું થઈ ગયું. કા નેહા?
મને ભજીયા નથી ખાવા, મને બીજું બનાવ.
બીજું શું ખાવું તારે?
બીજું બનાવતો સારું હોય.
બીજી આઈટમ ખાવી કા?
હા, મને આવું ન ભાવે.
તો વિચારશું આપણે સાંજે કંઈક બીજું બનાવશું, નેહાને ભાવતું હશે એ બનાવશું. આજે બર્થડે છે એટલે આપણે કેમ કરવું પડે ને. ચાલો તો અત્યારે 5 વાગી ગયા છે અને અમે ઉઠીને સીધું જો શરબત બનાવ્યું હતું. ગરમી બહુ છે ને તો હમણાં રોજ શરબત બનાવીને પીએ ને અત્યારે જો મહેમાન આવ્યા છે, માસી આવ્યા છે ઘેર, તો માસીને પણ આપણે શરબત પાઈ દઈએ. તો બે બેનું જો અહીં દાયરું સાફ કરે છે. અને હાલો આપણે ઠંડુ ઠંડુ શરબત, બહુ તો ઠંડુ નથી કેમ કે આપણે ફ્રીજમાં બહુ બરફ જામતો નથી એટલે નોર્મલ છે શરબત છે ને, હવે આપણે બધાને પાઈ દઈએ.
હાલ છે, જીવું હશે એવું.
હે હું કે માસી?
એ જીવો હશે એવું પી લે, હું વાંધો નહીં, પાક્યું હોય તો અમે પીવા જ આવ્યા.
હા તો હાલો આપણે પાઈ દઈએ, બીજું શું.
હા, દાળ અમે કરતા કરતા.
બે બેનો હવે શરબત પીવે છે. હવે અહીંયા આપણે મહેમાન બેઠા એને દઈ દઈ. લ્યો મહેમાન.
લાવો.
કઈ આવ્યા મહેમાન તમે? દિત્યા તો પર્સ બર્સ ને બધું લઈને બેઠી આજ. જો પર્સ ને શું કરે, બધાય મજામાં ને? હે મહેમાન તો બોલવા, મહેમાન તો શરબતનો ગ્લાસ મોઢે માંડી લીધો થી બોલાતું નથી.
શરબત પીવામાં બીજી છે, ખાતે પીતે પછી ખોટે ખોટી લપ નહીં કરવાની કા દીતે, ખાવામાં ધ્યાન રાખ.
નરેશ, નેહાન બર્થડે છે, હેપી બર્થડે તો કહી દો.
Neha happy birthday.
Thank you.
લ્યો નેહાબેન, તમે પી લ્યો શરબત.
આ જો અમારા ઘરની બાજુમાં છે ને, એ જો મોટી મીટિંગ ચાલુ છે ચૂંટણીની, કોને કોને મત આપ્યા હતા અને બધું ડિસ્કશન ચાલુ છે અત્યારે. હે
આ વિજયનું સરઘસ કંઈક કાઢવું લાગે. વિજય થયા હોય ને જે લોકો ચૂંટણીમાં જીતા હોય ને એ લોકોનું કંઈક સરઘસની મીટિંગ આવતી લાગે. જો તો પણ કેટલા ભેગા થયા, હજી તો અડધા ગામથી આવતા હોય.
હજુ તો એક બે ક્યાંક દેખાતા નથી અહીંયા ખૂટિયા.
આરામથી ઊભા. હવે આપણે આમાં રસ્તામાં કંઈક જવું હોય, મારા આગળ ઓલા દરજી પાસે જવું છે, પણ મારે આમ જવું કઈ રીતે?
એ તો આમ કરવાનું હીડ
હલે જ ના, ગમે એમ કરો ને તોય વરણ મારે તોય ન હાલે.
એમ કરીને એટલે હોઈ જાય.
ઢોરનો બહુ ત્રાસ વધી ગયો. જતી હાલે એક કોઈ હલતા રીતે કેતો તું
જો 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 જાય, જો એમ કરો ને એટલે હોઈ જાય. કે તો દિત્યા હોઈ નહીં
એમ કેવાય કે
તો હમણાં હોઈ જાય. ખાલી અહીંયા છે ને, અહીંયા ઠંડો પવન છે એટલા માટે અહીંયા ઊભા છે. અહીં હા જો, બાકી બીજે તડકો છે, અહીંયા થોડોક સાયો છે એટલા માટે ઊભા છે. હમણાં આગળ સાયો બધે થઈ જાય એટલે બીજા ગામમાં આટો મારવા જતા રહે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 6:30 અને અમે જો રસોઈ આજે કાંઈ કરવાનું નથી, કેમ કે આજે નેહા છે ને પાર્ટી આપવાની છે. એટલે આપણે છે ને અહીંયા બહાર લસણ ફોલવાનું બાકી હતું, તો આપણે જો અહીંયા લસણ ફોલવા માટે બેસી ગયા છે. એટલું લસણ આપણે ફોલી નાખ્યું છે, બરાબર ને નેહા?
હા,
નેહાન છે ને લસણ ફોલવું બહુ ગમે કા?
મજા આવે.
તો પાર્ટી તારા તરફથી છે કે?
હા.
તો ચાલો નેહા આપણે શું પાર્ટી આપશે ને આપણે સાંજે બતાવશું ને. અત્યારે આપણે છે ને ફટાફટ લસણ ફોલ લઈએ અને દિત્યા અને મમ્મી પપ્પા છે ને એ બધા ગયા છે સુપાસી, એટલે અત્યારે છે ને રસોઈ કઈ કરવાની નથી, એટલે અમે બે જો બહાર બેઠી બેઠી લસણ ફોલીએ છીએ. ચાલો તો અમે લસણ ફોલી લીધું છે અને હવે નરેશ છે ને અત્યારે જો ક્યાંક ઉપડા છે. કઈ બાજુ જવું છે નરેશ?
અત્યારે નેહાનો બર્થડે છે આજે, એટલે આપણે એના માટે પાઉંભાજી લેવાની છે. પાઉંભાજી લઈ આવશું. કેટલી ડીશ લેવાની છે? બધાને એક એક 1/2 કરાય, એક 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 ખાય નહીં આપણે, એટલે ખૂટે નહીં, વધુ હોય એટલે ચાર માણસો છે ને,
બે વચ્ચે એક ડીશ. 4 કે 5?
પાંચ છે ને,
5 છે તો 4 થઈ જાય.
પાંચમાં ચાર થઈ જાય આરામ. એટલે પાંચમાં ચાર ડીશ નહીં, બે ડીશ થઈ જાય, પણ આપણે અઢી ડીશ લઈ લે.
એટલે ના ના 3.
હા તો ખાઈ જાય ને, ખાતી હોય તો પાછો લઈ આવે. તું ખાઈ જાય ને એટલે ધોળો જ જાય સીધો.
હા ચાલ આપણે ગમે એ બનાવી, પણ ખીચડી તો હોય જ, એટલે આપણે ખીચડી બનાવી લીધી છે. અને આજે નેહાન બર્થડે છે એટલે નરેશ જો બર્થડે નું શું કહેવાય જમણવાર આપે છે.
નેહાના રૂપિયા આપણે સોરી લીધા છે સાના મના, હવે એના જ રૂપિયામાંથી આપણે એને પાર્ટી આપશું આપણે.
ના ના એવું કઈ નથી હો, નરેશ છે ને એના તરફથી પાર્ટી આપે છે નેહાને. તો એ જાય છે અત્યારે પાઉંભાજી લેવા, એટલે અમારે કાંઈ રસોઈ બનાવી નથી, એટલે કાંઈ ટેન્શન નથી અત્યારે. હવે પાઉંભાજી લઈને આવે એટલે આપણે ફટાફટ ખાઈ લેશું. ચાલો તો જાઓ ફટાફટ.
ચાલો તો નરેશ આવી ગયા છે વેરાવળથી અને પાઉંભાજી લઈ આવ્યા છે તૈયાર. હવે છે ને આપણે પાઉં શેકવાના એક બાકી છે, ભાજી તો તૈયાર લઈ આવ્યા છે. દિત્યા અને મમ્મી પપ્પા ક્યારના સુપાસી ગયા છે. નરેશ વેરાવળથી અહીં ઘેર પાઉંભાજી લઈને પૂગી ગયા તો ઈ લોકો હજી ઘેર આવ્યા નથી.
હા, ક્યાંક બેસી ગયા છે એવું હશે. મારે પાઉંભાજી અહીંથી બાયપાસ જવા ના આવવા અડધી કલાકમાં હું લઈને આવતો રહ્યો, કેમ કે બીજે ક્યાંય આડાવડો નતો ગયો એટલા માટે.
ઈ લોકો કદાચ કોકની ઘરે બેસવા વયા ગયા છે એટલે જ મોડું થઈ ગયું છે. તો ચાલો જો પાવ છે ને એને હું અહીં શેકવાનું ચાલુ કરી દઉં. અને જો આમાં આપણે મસ્ત મજાની ભાજી, ડુંગળી, બીજું રેગ્યુલર જે હોય છાશ, દૂધ, દહીં ને એવું બધું છે. ને જો આપણા કાળું પણ આવી ગયો છે.
જો આપણો આ કાળું પણ આવી ગયો છે.
એને છે ને આપણે રોજ રોટલી આપીએ એટલે એનો ટાઈમ થાય ને એટલે આવી જ જાય. આજે આપણે મોડું થઈ ગયું છે પણ કાળું એના ટાઈમે જ છે.
<laughs>
તો રોટલી એને આપી દો. હાલો.
ચાલો તો નોર્મલી આપણે બારોબાર જઈએ કે આપણે એવું છે જે પાઉં હોય એ તેલમાં શેકીને આપતા હોય છે, પણ આપણે આજે નેહાનો બર્થડે છે એટલે ખાસ નેહાની ફરમાઈશ ઉપર આજે આપણે બટર પાઉં બનાવવાના છે.
ના, એવું ન હોય, ઘણા બટર પાવ પણ હોય, ઓઇલ વાળા, એટલે અલગ અલગ હોય, તમારે જે ખાવું હોય.
આપા
પણ આપણે છે, હા, એના એક્સ્ટ્રા પૈસા હોય.
આ એક્સ્ટ્રા રૂપિયા લઈને 10 રૂપિયા લઈ એક્સ્ટ્રા.
હા
તો નેહા 10 એક્સ્ટ્રા વાળું છે બરોબર તારા માટે.
હા, સ્પેશિયલ તારા માટે બટરમાં પાઉં શેકું છું, કેમ કે આપણે તો ઘરની ગાય દોવા દે છે અત્યારે, એટલે કઈ વાંધો નથી, કઈ વેચાતું તો લેવું નથી પડતું. અને માખણ તેલ કરતા તો માખણ સારું ગાયનું ઘરનું ઈ પણ. તો ચાલો આપણે છે ને બટરમાં પાઉં શેકી લઈએ ને પછી આપણે પાઉં શેકી લઈએ ને ત્યાં લગભગ દિત્યાની લોકો આવી જશે, તો ફટાફટ ગરમ ગરમ પછી પાઉંભાજી આપણે ખાઈ લઈએ.
પાઉંભાજી મને લાગે પાછી ગરમ કરવી પડશે. ચાલો તો નેહાનો બર્થડે છે એટલે બર્થડેમાં આપણે પાઉંભાજી ખવડાવી દીધી ને હવે પછી ગુલ્ફી આપણે મેચ ખવડાવી છે. નેહા પાસેથી પૈસા નથી લીધા, હજુ હું લઈ લઈ હવેથી ગુલ્ફી જેટલા આવી ને એટલાની.
એટલે
નેહા 150 રૂપિયા આપવાના.
હા, વાંધો નહીં આપી. એટલે એમાં એવું છે કે નેહાને છે ને કેક નથી ભાવતી, એટલે નકર કેક લઈ આવી હતી, આપણે કટિંગ કરવી હતી, તો કે ભાભી મને કેક નથી ભાવતી, તો હું કહું કાંઈ વાંધો નહીં, પાઉંભાજી એને ભાવતી હતી, તો પછી પાઉંભાજી લઈ આવ્યા, એ ખાઈ લીધી. અને અત્યારે જો આપણે ફ્રોસ્ટિક લઈ આવ્યા છીએ, એ હવે બેનને ખવડાવી દઈએ એટલે મીઠું મોઢું થઈ જાય. કાલ છે ને નેહા બેનને ઘેર વહી જવું છે, આખું વેકેશન અહીંયા રોકાઈ લીધું ફઈની ઘેર, મહિનો દી ઉપર રોકાણી, કે હવે કે ભાભી મારે વહી જવું, તો કાલ આપણે એની ઘેર એને મૂકવા જાશું, ત્યાં આપણે જમશું અને કાલ નેહા બેન આપણે પાછી ગુલ્ફી ખવડાવશે. કા નેહા?
હા, ખવડાવ.
અહીંથી લેતી નહીં.
એટલે આજની વટક છે ને એ આપણે કાલ વાળી દે. ને આ સાથે હવે આપણે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ
મેં માં કાઢ દઉં.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye. Bye bye.
અને અહીંયા એક છે ને સ્પેશિયલ વિડીયો બને છે, એ થોડાક દિવસમાં આવી જશે.
હા.